পারছস আর আমি সরো ও তো ঠিক আছে মুভমেন্ট দেখাই দিস আ জামে গেছে ওটা হেডশট মারা দেন নি

ડી જલ્દી બોલા ભલા ગેલે અડી ગયા ઓલે લેબ માથે સે સાલામ ના સવાઈ નીચે ન વેગે બુદદા ગોમ તો કેસે રે બની આલા મારા આવા જો દિલો આલા ડેંગુ ফোন <coughs> <laughs> કબબ એ ગેંગોઈ વિડિઓ લાસી પર કી રંગ લાગીલા અમાર આશીરી જે ઉત તુ યાર કીડા આમી અર ઓ ઓ આ રુ આરી ડાય કોઈ તો એકારી રે દૂર એ எல்லாம் <laughs> <laughs>

हेड लाग्यो जाऊ मैले मरे गएछ